નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રણી એવા ડાયમંડ ક્રાફ્ટિંગ અને એક્સપોર્ટ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ હવે ફાર્મા ક્ષેત્રે તેમણે ઝંપલાવ્યું છે અને ક્રિયમ ફાર્માનો શુભારંભ કરાયું છે. તો સમાજને વિશ્વસનીય આરોગ્ય સંભાળનું વચન આપવાની સાથે એસઆરકે દ્વારા ક્રિયમ ફાર્માનો શુભારંભ કરવામાં આવ્યો છે. નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રણી ડાયમંડ ક્રાફ્ટિંગ અને એક્સપોર્ટ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ એટલે કે એસઆરકે પરિવાર હવે આરોગ્ય સંભાળ અને સર્વાંગી કલ્યાણના ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી પહેલ રૂપે ક્રિયમ ફાર્માનો શુભારંભ કરાયો છે. સુરતમાં યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આરોગ્યમ આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્માનું સત્તાવાર લોન્ચિંગ પણ કરાયું હતું. આ પહેલ દ્વારા એસઆરકે પરિવાર તેના વિશ્વાસ, જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાને આગળ ધપાવી રહ્યું છે. ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. આ લોન્ચિંગ સમારોહમાં સુરતના mayor Daksheshbhai Mavani, Consortium of Accredited Healthcare Organisation એટલે કે સીએએચઓના પ્રમુખ doctor Vijay Agarwal, Association of Healthcare Providers of India એટલે કે એએચપીઆઈના ડિરેક્ટર જનરલ ડોક્ટર ગિરધર જ્ઞાની, કિરણ હોસ્પિટલના ચેરમેન મથુરભાઈ સવાણી તેમજ હેલ્થકેર ઇકોસિસ્ટમના અન્ય અગ્રણીઓ હાજર રહેવા પામ્યા હતા. આ લોન્ચિંગ પ્રસંગે ક્રિયમ ફાર્માના સ્થાપક તેમજ ધોળકિયાએ જણાવ્યું હતું કે આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ આવશ્યક છે, પરંતુ વ્યાજબી ભાવે ગુણવત્તાયુક્ત દવાઓની ઉપલબ્ધતા હજુ પણ એક પડકાર બનેલી છે. ક્રિયમ ફાર્મા દ્વારા અમે આરોગ્ય સંભાળ પ્રદાતાઓ અને દર્દીઓ બંને વચ્ચે વિશ્વાસનું વાતાવરણ ઊભું કરીને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓ પહોંચાડીને આ તફાવત દૂર કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. ક્રિયમ ફાર્મા અસ્થિરતા અને અસંગત ધોરણોથી ઘેરાયેલા બજારમાં દ્રઢ કાળજી, વ્યાજબી કિંમત અને અડગ નૈતિકતાનું પ્રતીક છે. તેના પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં anti diabetic, cardio care, gastrointestinal, pain management, dermaceuticals, vitamins અને મિનરલ્સ તથા એન્ટી ઇન્ફેક્ટિવ્સ જેવી દવાઓનો સમાવેશ થાય છે, જે તાત્કાલિક તથા લાંબા ગાળાની બંને આરોગ્ય જરૂરિયાતોને પૂરી પાડે છે. પ્રારંભિક તબક્કામાં ક્રિયમ ફાર્મા ગુજરાત અને મહારાષ્ટ્રમાં પોતાનું ફોકસ રાખશે. દર્દીઓ સુધી દવાઓથી ઝડપી અને વિશ્વસનીય રીતે પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે company direct to chemist distribution model અપનાવશે તેમ તેને આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
તો આપણે આજે ક્રિયમ ફાર્માનું લોન્ચિંગ કર્યું છે. આપણે અત્યારે બે સ્ટેટમાં આપણી દવાઓ ઉપલબ્ધ થશે, જે છે ગુજરાત અને મહારાષ્ટ્ર, અને ત્યાર દરમિયાન આપણે બીજા સ્ટેટ્સમાં પણ પેન ઇન્ડિયા જવાનો વિચાર છે.
કઈ પ્રકારની આ દવા છે ખાસ?
તો અત્યારે આપણે જેનેરિક દવાઓ સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે 100 પ્રોડક્ટ્સથી બહાર આવીએ છીએ અને પછી આપણે એવું પણ છે, પ્રોડક્ટ પોર્ટફોલિયો ખૂબ એક્સપેન્ડ કરવો છે.
અચ્છા, કઈ કઈ જગ્યાએ ઉપલબ્ધ થશે સ્ટોલ?
આ આપણે બધી ફાર્મસી ચેનો હોય ત્યાં અને નાનાથી લઈને મોટા કેમિસ્ટ સુધી હોય ત્યાં પણ ઉપલબ્ધ થશે અને આપણો એમ પણ છે કે હોસ્પિટલોમાં ઉપલબ્ધ થાય.
આજે અમારા એસઆરકે ફેમિલી માટે બહુ મહત્ત્વનો દિવસ છે, કારણ કે ન્યૂ જનરેશન, થર્ડ અને ફોર્થ જનરેશને નવા સાઇડ બિઝનેસ માટે ક્રિયામ ફાર્મા કંપની ચાલુ કરી અને બિઝનેસ ચાલુ કર્યો છે.
અને મને વિશ્વાસ છે, અમારા રોપેલા સંસ્કાર ઉપર વિશ્વાસ છે કે આ કંપની પણ એસઆરકેની જેમ મોરલ વેલ્યુ સાથે એથિક્સથી કામ કરશે અને વધારેમાં વધારે સમાજ ઉપયોગી, સમાજને કેવી રીતે એમાંથી ફાયદો થાય અને જે દવા છે એ ખોટી ન બને અને મોંઘી ન બને અને ક્વોલિટીવાળી બને એવો ખ્યાલ જરૂર રાખશે. કારણ કે અમે એ લોકોને આ પહેલેથી સમજાવેલું છે કે આપણે પૈસા કમાવા એ બાય પ્રોડક્ટ છે, આપણે ખરેખર જીવનમાં જિંદગીમાં આવ્યા તો એથિક્સથી, મોરલ વેલ્યુથી જીવવાનું છે. એટલે બહુ આનંદ છે કે આ અમારા દીકરાઓ આજે આ નવું સોપાન ક્રિયામ શરૂ કરી રહ્યા છે. ધન્યવાદ.
ઉલ્લેખનીય બાબત એ છે કે નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં એસઆરકે ગ્રુપ છેલ્લા 6 દાયકાથી વૈશ્વિક સ્તરે પારદર્શિતા, પ્રામાણિકતા અને વિશ્વાસ માટે જાણીતું છે. આજે વારસામાંથી જન્મેલું ક્રિયમ ફાર્મા હવે આરોગ્ય સંભાળની દુનિયામાં એ જ મૂલ્યોને આગળ વધારશે. જેમ કે એસઆરકે ગ્રુપે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં શ્રેષ્ઠ પ્રાપ્ત કરી છે, તેમ ક્રિયમ ફાર્મા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં વિશ્વસનીયતા અને ગુણવત્તા માટે પ્રતિબદ્ધ છે તેમ જણાવ્યું છે.